જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેથી અને પૌવાનો એવો નાસ્તો બનાવીશું જે ખૂબ જ જલ્દી પણ બની જાય છે અને હેલ્ધી પણ હોય છે. ફ્રેન્ડ્સ, આ methi ni tikdi સવારે ચા સાથે નાસ્તામાં અને સાંજે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો methi ni tikdi બનાવવા આપણે આ રીતના 5થી 6 લીલા મરચાં લેશું, એક મોટો આદુનો કટકો અને 10થી 12 લસણની કળી લેશું. હવે આપણે ચોપર લેશું અને તેમાં લસણની કળી નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે આ રીતના આદુના કટકા કરી નાખી દઈશું અને પછી આપણે મરચાંને પણ આ રીતના કટ કરી ચોપરમાં નાખી દઈશું. હવે આપણે આ બધું ચોપરમાં ક્રશ કરી લેશું અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આ રીતનું ક્રશ કરવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ રીતના 3થી 4 ડુંગળી લેશું અને ડુંગળીને આ રીતની લાંબી કટ કરી લેશું, કેમ કે આ રીતની લાંબી કટ કરવાથી આપણે methi ni tikdi ખૂબ જ મસ્ત લાગશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં આ રીતની બધી ડુંગળી કટ કરી લીધી છે. હવે આપણે એક બાઉલ લેશું અને તેમાં 1 કપ પૌવા નાખી દઈશું. અને મેં પૌવાને પહેલેથી જ સરખી રીતે ધોઈ લીધા હતા. હવે આપણે આમાં જે ડુંગળી કટ કરી હતી તે નાખી દઈશું અને આદુ, મરચાં, લસણને ક્રશ કર્યા હતા તે નાખી દઈશું. હવે આપણે આમાં આપણી મેઇન વસ્તુ 1થી 1.5 કપ મેથી અને સાથે 1 કપ ધાણા નાખી દઈશું. અને મેં મેથી અને ધાણાને પહેલેથી જ પાણીથી સાફ કરી લીધા હતા. હવે આપણે આમાં અડધો કપ ચણાનો લોટ નાખી દઈશું અને 1/4 કપ એટલે કે 30 ગ્રામ જેટલી સૂજી નાખી દઈશું, જેનાથી આપણી ટીકડી એકદમ ક્રિસ્પી બને. હવે આપણે આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા નાખી દઈશું. તો 1 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી દળેલું જીરું નાખી દઈશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું, 2 ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આને બદલે લીંબુ પણ નાખી શકો છો. ત્યારબાદ આપણે 1 ચમચી ચાટ મસાલો નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને ફ્રેન્ડ્સ, તમને એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે અને હાથમાં ચોટે છે તો તમે ચણાનો લોટ ઉમેરી શકો છો એમાં. હવે આપણે આ રીતના લોટ બંધાઈ જાય પછી આપણે લોટમાંથી થોડોક ભાગ લઈ તેને આ રીતના ગોળ ગુંડલું વારી હથેળી વડે દબાવી આ રીતના ટીકડી તૈયાર કરી લેશું અને આ રીતની બધી જ ટીકડી તૈયાર કરી લેશું. મેં આ રીતના બધી ટીકડી તૈયાર કરી લીધી છે અને તેલને પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું હતું. હવે આપણે તેલમાં ટીકડી નાખી ફ્રાય કરી લેશું અને ગેસની આંચ મીડિયમ જ રાખીશું. અને હવે આપણે બધી ટીકડીને આ રીતના ફેરવતા જશું અને ફ્રાય કરી લેશું. અને તમે જોઈ શકો છો આ આપણી મેથીની એકદમ ક્રિસ્પી ટીકડી બનીને તૈયાર છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લેશું. અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગતી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friends.